નમસ્કાર. વાસુકી નાગને સર્પોના રાજા તરીકે પુરાણોમાં કહેવામાં આવ્યું છે. એ વાસુકી નાગ જે છે ભગવાન શંકર ગળામાં ધારણ કરે છે. જ્યારે સમુદ્ર મંથનની વાત થઈ ત્યારે વાસુકી નાગ જે છે એ ભગવાન શંકરને એક મદદ કરવા માટે તૈયાર થાય છે કે ભાઈ, એક મારો ઉપયોગ તમે સમુદ્રને મંથન કરવા માટે કરી શકો છો. પણ એ સમયે વાસુકી નાગે એક શરત મૂકેલી કે ભગવાન, આ સમુદ્ર મંથન તો થઈ જશે, સમુદ્ર મંથન થઈ ગયા પછી મારું શું? બધા સૌ સૌનું જે છે એ વિચારીને જતા રહેશે, બરાબર? તો મારું શું થશે? તો ભગવાને ત્યારે એ વચન આપેલું કે તને જે કંઈ પણ તકલીફ થશે એમાંથી હું તને બહાર લઈ આવીશ. સમુદ્ર મંથન થઈ ગયા પછી વાસુકી નાગ જે છે એકદમ કહેવાય નિર્બળ થઈ ગયેલા, બરાબર? અને બેભાન થઈને બેભાન અવસ્થામાં પડેલા હતા. ત્યારે ભગવાન શંકરે એને આપેલું વચન નિભાવ્યું અને વાસુકી નાગ ઉપર જે માત્ર હાથ ફેરવેલો ત્યાં વાસુકી નાગની અંદર શક્તિનો સંચાર થયેલો. એ વાસુકી નાગ જે છે એ ભગવાનને ઉઠતા વેત પાછો પ્રશ્ન કરે છે કે ભગવાન, મેં તમને કીધું હતું કે આ જેનું કામ પતી જશે એટલે બધા હવ હવની રીતે નીકળી જશે, બરાબર? આ સમય અત્યારે તમે જોવો છો, સ્વાર્થી લોકોનો સમય છે, બરાબર? આ સ્વાર્થ નામનો શબ્દની ઉત્પત્તિ ત્યારથી થઈ એવું કહેવાય છે, બરાબર? કે ભાઈ હવનું કામ તો દેવતાઓની રીતે નીકળી ગયા, બરાબર? અને દાનવ જે છે એ એની રીતે નીકળી ગયા. દેવતાઓને અમૃત મળી ગયું, દાનવને જે જતું હતું એ વસ્તુ લઈને નીકળી ગયા, બરાબર? સમુદ્ર મંથન પૂરું થઈ ગયું, પણ સમુદ્ર મંથનનો આધાર જે હતા એ વાસુકી, બરાબર? એ જે છે એની પાસે કોઈ ના હોય એટલે વાસુકીએ પૂછે શંકરને કે ભગવાન, તો હવે મારું શું? મેં તમને કીધેલું હતું. ત્યારે ભગવાને એમ કીધું તું ઉપાધિ ના કર, બરાબર? ઝેર મેં પીધેલું છે તો એ ઝેરને રોકવા માટે થઈને હું તને ગળામાં ધારણ કરું છું, બરાબર? ઝેરને શરીરની અંદર જતા રોકવા માટે હું તને મારા ગળામાં, મતલબ કંઠ પાસે ધારણ કરું છું, બરાબર? દુનિયા જે છે એ તને ભૂલશે નહીં, હંમેશા જે છે એ તને મારી સાથે યાદ રાખશે. એ વાસુકી નાગને ભગવાન શંકર જે છે એ ગળાની અંદર ધારણ કરે છે, બરાબર? એમ તો શાસ્ત્રની અંદર એ પણ વસ્તુ કીધેલી છે, બરાબર, કે પાર્વતી જે છે એને અહીંયા શંકર ભગવાનના હાથ ગળે પાસે હાથ રાખેલો હતો, બરાબર? તો ભગવાને કીધું કે તું કેટલા સમય સુધી, મતલબ કે તમે કેટલા સમય સુધી આ હાથ રાખી શકશો, બરાબર? કાયમી આ વસ્તુ થઈ. ત્યારે પાર્વતીએ કીધું કે તમે દેવોના દેવ મહાદેવ છો, સોલ્યુશન ગોતો. સોલ્યુશન વાસુકી નાગીની સામે હતું, બરાબર? તો આ પણ એક જે છે કહેવાય ને કે ઘટના બનેલી સમુદ્ર મંથનના સમયે, બરાબર? અને એ વાસુકી નાગનું જન્મસ્થાન એટલે કે આપણે અત્યારે સુરેન્દ્રનગર વિસ્તારમાં થાન જે કહેવાય છે, બરાબર? વાસુકી નાગના ભાઈઓ પણ એની સાથે ત્યાં છે, બરાબર? દરરોજ આરતીના સમયે વાસુકી દાદા જે છે કોઈના કોઈ સ્વરૂપે ત્યાં હાજર છે. હજી હાલમાં પણ થાનની અંદર, થાનગઢની અંદર, બરોબર, એ વાત પ્રચલિત છે કે થાન જે છે એનો રાજા એ વાસુકી નાગ છે, એનું જન્મસ્થાન ત્યાં છે. કોઈ એ વસ્તુ ભૂલી નથી શકતું, બરોબર, કે આ થાનગઢ જે છે એ મારાથી ચાલે છે. કેમ કે એ તો ભાઈ દેવોના દેવ મહાદેવ જેને ગળામાં ધારણ કરે છે, બરોબર, એ નાગનું જન્મસ્થાન છે, બરોબર? તો એ તો ભાઈ એની વાત જ અલગ છે, બરોબર? તો આ જે છે એક રસપ્રદ વાત શ્રાવણ મહિનાના શરૂઆતના દિવસોમાં, બરાબર, જાણવા મળેલી, તો જે મેં તમારી સાથે શેર કરેલી. ધન્યવાદ.